ભાભરના ચેમ્બુવા ગામે વય નિવૃત્ત થતા શિક્ષકનો વિદાય સન્માન સમારોહ યોજાયો. ભાભર તાલુકાના ચેમ્બુવા જૂના ગામે પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા નરભેરામભાઈ એસ ઠાકોર શિક્ષણ ક્ષેત્રમાં સેવા આપી વય મર્યાદાના કારણે નિવૃત્ત થતા તારીખ 4/10/2025ના રોજ સન્માન સમારંભ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં સગા સંબંધીઓ, સાંસદ ગેનીબેન ઠાકોર, સંતો મહંતો સહિત રાજકીય આગેવાનો, સીઆરસી, બીઆરસી, સદારામ બાપા યુવા શિક્ષણ સમિતિના યુવાનો, હોદ્દેદારો, શિક્ષકગણ, શાળાના વિદ્યાર્થીઓ, સરપંચશ્રીઓ, અધિકારીઓ, કર્મચારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહીને તેઓની કર્તવ્યનિષ્ઠ કાર્યની સુવાસને શુભેચ્છાઓ સ્વરૂપે વિવિધ ભેટ આપી સાફો પહેરાવીને સન્માન કરવામાં આવેલ તેમજ કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું સ્વાગત કરવામાં આવેલ. આ કાર્યક્રમના અંતે ભોજન પ્રસાદ સૌએ સાથે મળીને લીધો હતો. આ કાર્યક્રમમાં પધારનાર સૌ મહાનુભાવોનો નરભેરામભાઈએ આભાર વ્યક્ત કર્યો હતો.
પોતે ભણ્યા હશે ત્યારે ઘણી બધી પરિસ્થિતિઓનો સામનો કરવો પડ્યો છે કે મેં ખેડૂત પરિવારમાંથી આવીને આજથી 28-30 વર્ષ પહેલા શિક્ષકની નોકરી મેળવી. આ ઘણા બધા શિક્ષકો છે એ પૈકીમાં નરભેરામભાઈ હતા અને એવી એવી પરિસ્થિતિમાં પણ એ ખેડૂત પરિવારમાંથી આવીને એમણે શિક્ષકની નોકરી મેળવીને આપણને સૌના આપણા બાળકોને 28 વર્ષ સુધી ભણતર માટે એમણે જે મહેનત કરીને ભાવિ પેઢીનું નિર્માણ કરવા માટેના એક ઉજ્જવળ ભવિષ્યના જે પ્રયત્નો કર્યા એ આ વર્તમાન આપણા બધાના માટે એક બિરદાવવા સમાન છે. એટલા માટે કે એક શિક્ષક, એક સાધારણ શિક્ષક એ એટલા માટે આજે સમાજમાં એનું સન્માન છે. સન્માન એટલા માટે છે કે એ ઘણી બધી પેઢીઓનું નિર્માણ કરે છે. આજે તમામ ડિપાર્ટમેન્ટોની અંદર જે નોકરીઓમાં નોકરી કરતા હોય, પણ અત્યારે જે પ્રજા હોય, કોઈ સમાજો હોય, આમ લોકો હોય, તો આર્મીમાંથી નિવૃત્ત થતો હોય, કોઈ જવાન હોય અને શિક્ષક હોય, આ બે માટે જ સન્માન વધ્યું છે. બાકી તો બીજા માટે હવે લાંબુ સન્માન બીજા વિભાગોમાં રહ્યું નથી. કે હવે શિક્ષક એ ભાવિ પેઢીનું નિર્માણ કરે છે અને એમાં ભ્રષ્ટાચાર માટેના બીજા કોઈ સ્કોપ નથી. એ પગારમાંથી એમને પોતાને સંતોષ માનવો પડે છે. હશે ક્યાંક નાના મોટું હવે કાંઈક બાંધકામમાં અહીંયા પણ શિક્ષક એને ઓછામાં ઓછા તો કોઈ ભ્રષ્ટાચાર માટેનો સ્કોપ હોય તો એ શિક્ષક અને આ દેશના આપણે સુરક્ષા કરતા જવાન, આ બે જ ડિપાર્ટમેન્ટ એવા છે કે જે ભ્રષ્ટાચાર મુક્ત હોય. અને આ વિભાગમાં નોકરી કરવી એ આપણે એક દેશના નાગરિક તરીકે પણ એક આપણે ગૌરવ અને એક સન્માનજનક જે કોઈ નોકરી કહેવાય તો આ બે ક્ષેત્રની અંદર એક સન્માનજનક નોકરી ગણી શકાય. અભિનંદન આપું છું આ ગામના તમામ વડીલોને, તમામ સમાજને, એમના સાથી મિત્રો જે એમની સાથે નોકરી કરે છે એમને પણ અભિનંદન આપું. અને એક સારી રીતે નોકરી ડ્યુટી બજાવી હોય ત્યારે જ આટલા બધા આવે, નહીતર તો નોકરીમાં જ ગોટાળા કર્યા હોય, મિત્રો જોડે સંબંધો ના કેળવ્યા હોય, જ્યાં રહ્યા હોય અહીંયા બધે બદલી માટેની ભલામણો આવી હોય, તો પછી આ સ્ટેજ ઉપર કોઈ ના હોય ને સામે ના હોય, પણ એને છે એ પ્રેમ ને સ્નેહ આપણા બધા પાસેથી કેળવ્યો છે. એ આજે આ વાતનો પુરાવો છે.
આજે મારો વિદાય સમારંભ છે અને તમામ આગેવાનો, સંસદ સભ્ય,
આજે અમે સૌ પ્રથમ એવા આનંદ થયો અમને કે આવા નિખાલસ માણસ, એકદમ હૃદયના ભોળા, જે આટલા વર્ષોથી શિક્ષણ આપીને હવે નિવૃત્તિ પામ્યા છે, ત્યારે ખરેખર હું એમના મા બાપને, એમના પરિવારને નમન ને વંદન કરું છું, કારણ કે ખરેખર એક આવા યુવાની એમના મા બાપે જન્મ આપ્યો છે અને આવો એક સારો કાર્ય કરી અને નિવૃત્ત એમ પાર ઉતાર્યો છે, ત્યારે આપણે હું વિનંતી કરું છું.
સંઘના પ્રમુખ, મંત્રીશ્રીઓ, શિક્ષકગણ, સીઆરસી, બીઆરસી, ગામજનો, બાળકો, વાલા પત્રકારો આવી અને મને મારું દિલ એકદમ ભરી ગયો છે કે મને આ આનંદ જોઈ અને મારી નોકરી છે 39 વર્ષ નોકરી છે મારી, હું દાખલ તારીખ મારી 86 છે મારી, એટલે મને બહુ આનંદ થાય છે આ વસ્તીને જોઈને અને સંખ્યા જોઈને મને આનંદ થાય છે કે મેં નોકરી કરી ખરેખર સાર્થક છે. ગામ લોકોનો બહુ આભાર માનું, કારણ કે મેં 10 વર્ષ નોકરી કરી અને મને 10 દિવસ થયા એવું લાગે છે. હું ગામજનોનો ખૂબ ખૂબ આભાર.